હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું મજાના ઉખાણા. ઉખાણા સાંભળતા જાઓ અને સાથે સાથે તેનો જવાબ દેતા જાઓ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. ઊંડો ઊંડો ગજબ ઊંડો, માણસ ડૂબે ઘોડા ડૂબે, ઊંચા ઊંચા ઊંટ ડૂબે, બોલો એ શું?
સાગર.
ડુંગર દાદાની દીકરી રૂમઝૂમ કરતી ગાતી જાય, બોલો એ શું?
નદી.
સવાર પડે હું વગડે જાઉં, ઘેટા બકરા લેતો જાઉં, કહો તમે હું કોણ છું?
ગોવાળ.
ડોકે ભૂંગળી ઝૂલે છે, પેટી મારી ખુલે છે, ઇન્જેક્શન લગાવું છું, કહો તમે હું કોણ છું?
ડોક્ટર.
હળ ચલાવે ખેતર ખેડે, માટી ખાતર નાખે, કડી ગરમી સહન કરીને ધરતી લીલી રાખે, બોલો એ કોણ?
ખેડૂત.
લીલી પેટી રાતા ખાના, તેમાં બેઠા સીધી સાસાણા, બોલો એ શું?
તરબૂચ.
લાલ બકરી આલો ખાય પાલો ખાય, પણ પાણી પીએ તો ટપ મરી જાય, બોલો એ શું?
અગ્નિ.
ઘેર ઘેર જઈને કાગળ આપું, કહીને કાર્ડ કવર કે છાપું, કહો તમે હું કોણ છું?
ટપાલી.
માંદા પડો તો આવજો, શીશી સાથે લાવજો. કહો તમે હું કોણ છું?
ડોક્ટર.
પેટી પટારા બારી બારણા, બનાવું હું તો ઘોડિયા પારણા. કહો તમે હું કોણ છું?
સુથાર.